તો વરસાદના વરતારા નક્કી કરવાની જુદી જુદી રીત આપણે સૌ કોઈએ જોઈ છે, પરંતુ આજે અમે આપને વધુ એક રીત બતાવવા જઈ રહ્યા છીએ જેમાં કૂવામાં રોટલો પધરાવી વરસાદનો વર્તારો નક્કી થાય છે. ક્યાં થાય છે આવું, જોઈએ આ રિપોર્ટમાં. Jamnagar નજીક દ્વારકા ધોરી માર્ગ પરના આમરા ગામમાં દર વર્ષે અષાઢ માસના પ્રથમ સોમવારે કૂવામાં રોટલો પધરાવી વર્ષનો વર્તારો નક્કી થાય છે. રોટલો પાણીમાં પડવાની દિશાના આધારે વરસાદનો વર્તારો જોવામાં આવે છે. પરંપરા એવી છે કે પ્રથમ સતવારા સમાજમાં રોટલો બનાવવામાં આવે છે. વાણંદ પરિવાર દ્વારા રોટલો કૂવા સુધી પહોંચાડવામાં આવે છે અને ક્ષત્રિય પરિવારના સભ્યના હાથે રોટલાને કૂવામાં પધરાવવામાં આવે છે.
અમારે આ વર્ષો જૂની પરંપરા રોટલા નાખવાની છે. અષાઢ મહિનાના પહેલા સોમવારે દલવાડી ઘરે રોટલા બને છે. વાણંદનો દીકરો લેવા આવે, પછી આ રોટલા અમે છે ને ગામ સમસ્ત ઢોલ નગારાની વગાડતા વગાડતા ભમરિયા કુવા પાસે લઈ જાય. પછી ત્યાં દરબારનો દીકરો એ રોટલા કુવામાં પધરાવે એક માતાજીના નિવેદ અને હિસાબે. પછી રોટલો કઈ દિશામાં જાય છે ને એના ઉપરથી વરસાદનો વર્તારો આવે કે વરસાદ કેવો થશે. જો ઉગમણી દિશામાં રોટલો જાય પાણીમાં પધરાવ્યા પછી તો વરસાદ 100% સારામાં સારો થાય. આથમણી બાજુ રોટલો જાય તો વરસ નબળું પડે. એવો ઇતિહાસ છેલ્લા 350થી 400 વર્ષ ત્યાં જોઈ છીએ અમે.
સદીઓથી ચાલતી આવતી પરંપરાના વર્તારા મુજબ ગ્રામજનો ખરીફ પાકનું વાવેતર કરે છે. રોટલા પડવાની દિશા પરથી કયો ખરીફ પાકનું વાવેતર કરવું એ નક્કી થાય છે. જો પૂર્વ દિશામાં રોટલો પડે તો સારો વરસાદ થાય અને પશ્ચિમ દિશામાં રોટલો પડે તો ઓછા વરસાદ કે દુષ્કાળની સ્થિતિનું અનુમાન કરવામાં આવે છે. દર વર્ષે માન્યતા સાચી પડતી હોવાની ગામ લોકોને શ્રદ્ધા છે.
અમને એટલી ખબર છે કે આ રોટલો નાખી અને પછી દિશા ઉપર અમે નક્કી કરીને એ દિશા ઉપર ગઈઢાવે કીધેલું છે કે ઉગમણી સાઈડ એટલે તમારે આખું વીચીને કહી દેવાનું આજ ફેરે ડેમ નદી નાળા છલકી જાય એટલે છલકી જાય, એટલે એનો બોલ કોઈ દી ફૈગો નથી. અને અમે કોઈ તારણ કાઢવા માગતા નથી ને આખવાનો ઇતિહાસ કોઈ અમે જાણવા માગતા નથી, કારણ કે અમને એના ઉપર વિશ્વાસ છે.
આજના આધુનિક શહેરી યુગમાં આવી પરંપરાને અંધશ્રદ્ધા સાથે જોડવામાં આવે છે, પરંતુ આજે પણ આમરા ગામમાં રોટલાથી વર્ષનો વર્તારો જોવાની આસ્થા જોડાયેલ છે તે અતૂટ છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.